નમસ્કાર મિત્રો, આજના ગુજરાતના સૌથી મોટા સમાચાર. રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદને લઈને રાજ્યમાં સરકારે કામગીરી હાથ ધરી છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ વરસાદ મિત્રો 51% વરસાદ નોંધાયો છે. સિઝનમાં 71 તાલુકામાં 500 mm કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. હાલ મુખ્યમંત્રી દ્વારા દર 2 કલાકે રિપોર્ટ માંગવામાં આવી રહ્યો છે. રાજ્યમાં આજના 6 વાગ્યા સુધીમાં ગુજરાતમાં 461 mm વરસાદ નોંધાયો છે. છેલ્લા ઘણા અઠવાડિયાથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં કચ્છ રિજિયામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. રાજ્યના 47 ડેમ ઓવરફ્લો થયા છે. રાજ્યમાં પડી રહેલા વરસાદને પગલે જળાશયોમાં પાણીની આવક થઈ રહી છે. રાજ્યમાં 206થી માંથી 47 ડેમ ઓવરફ્લો થયા છે. રાજ્યની જીવાદોરી ગણાતો સરદાર સરોવર ડેમ લગભગ મિત્રો 54%થી ભરાયો છે. જોકે હાલ 51 ડેમ હાઈ એલર્ટ પર છે. રાજ્યની 10 નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યના 3 તળાવો ઓવરફ્લો થયા છે. રાજ્યમાં કુલ 666 રસ્તાઓ બંધ છે. રાહત કમિશનરે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં પડી રહેલા વરસાદને લઈને કુલ 666 રસ્તાઓ બંધ છે. વરસાદ બાદ થશે કૃષિ નુકસાનનો સર્વે. મિત્રો, રાહત કમિશનરે જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા આવતીકાલે સૌરાષ્ટ્રના 2 તો દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદને લઈને ગઈકાલે દ્વારકામાં એરફિલ્ડ કરાયા હતા. આજે તંત્ર દ્વારા સુરત બહુ લુહારા ગામમાં એરફિલ્ડ કરવા માટે સૂચના અપાઈ છે. ભારે વરસાદથી કૃષિના નુકસાનને બાદ વરસાદ ઘટ્યા બાદ કરવામાં આવશે સર્વે. મિત્રો, ગુજરાતમાં 173 તાલુકામાં વરસાદ નોંધાયો છે. દ્વારકામાં સૌથી વધુ વરસાદ 6 ઇંચ વરસાદ પડ્યો છે, તો કચ્છમાં 5.5 ઇંચ સુધીના વરસાદની પાણી ભરાય છે. 30 તાલુકામાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. દ્વારકામાં ખંભાળિયાના રાપર રોડ પર જર્જરિત મકાન ધરાશાયી થતાં 2ના મોત થયા છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. સુરતમાં 2-3 સ્થળોએથી 95 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો ભારે વરસાદની આશંકા આજે વલસાડની શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં હજુ એક અઠવાડિયા સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ કર્યું છે. હજી મિત્રો, ગુજરાત સરકારના હવામાન વિભાગે હજી પણ ઉત્તરાઉત્તર આગાહી કરી છે અને હજી અમુક સમય સુધી વરસાદ ગુજરાતમાં ભારે તાંડવ અને ગાજવીજ સાથે આવી શકે છે તેવી શક્યતા નોંધાઈ છે.